રક્ષામંત્રી રાજનાથ સિંહની અધ્યક્ષતામાં ઓપરેશન સિંદૂરની સફળતા બાદ સાંસદ ભવનમાં સર્વદલીય બેઠક યોજાઈ. સાંસદ ભવનમાં રાષ્ટ્રીય સુરક્ષાના આંતર મંત્રાલય સંકલન અંગે સર્વદલીય બેઠક યોજાઈ. આ બેઠકમાં રક્ષામંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ, વિત્ત મંત્રી નિર્મલા સીતારમણ, વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને અન્ય કેન્દ્રીય મંત્રીઓ ઉપસ્થિત રહ્યા છે. આ બેઠકમાં ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારતીય સેના અને સુરક્ષા એજન્સીઓની કામગીરી અંગે તપાસ પક્ષોને માહિતી આપવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં યોજાયેલી આ બેઠકમાં મંત્રીઓએ રાષ્ટ્રીય સુરક્ષા અને આંતર મંત્રાલય સંકલન અંગે ચર્ચા કરી છે. આ બેઠકમાં તમામ રાજકીય પક્ષોના નેતાઓને ઓપરેશન સિંદૂરની વિગતો અને તેના પરિણામો વિશે માહિતી આપવામાં આવી રહી છે. આથી તમામ પક્ષો વચ્ચે સંકલન વધારવા અને રાષ્ટ્રીય સુરક્ષા માટે એક સાથે કાર્ય કરવાની મહત્વપૂર્ણતા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ બેઠકમાં ઓપરેશન સિંદૂરના પરિણામો અને તેની અસર અંગે ચર્ચા કરવામાં આવી છે. મંત્રીઓએ ઓપરેશન સિંદૂરની સફળતા અને તેના પરિણામોને મહત્વપૂર્ણ ગણાવ્યા છે. આથી રાષ્ટ્રીય સુરક્ષા અને આંતર મંત્રાલય સંકલન માટે વધુ પ્રયાસો કરવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો છે. આ બેઠક રાષ્ટ્રીય સુરક્ષા અને આંતર મંત્રાલય સંકલન માટે મહત્વપૂર્ણ મંચ તરીકે ઉભરી આવી છે. મંત્રીઓએ ઓપરેશન સિંદૂરની સફળતા બાદ રાષ્ટ્રીય સુરક્ષા માટે વધુ પ્રયાસો કરવાની મહત્વપૂર્ણતા પર ભાર મૂક્યો છે. આથી રાષ્ટ્રીય સુરક્ષા અને આંતર મંત્રાલય સંકલન માટે વધુ પ્રયાસો કરવાની જરૂર છે.